હું મનસુખભાઈ કાનજીભાઈ ડોબરિયા, હું જુનાગઢ શહેર કોંગ્રેસના કાર્યાલય મંત્રી પદેથી આજે રાજીનામું આપું છું. 2004થી 2006 સુધી મેં વોર્ડ પ્રમુખની જવાબદારી સંભાળી હતી. 2006 પછી આજ સુધી હું કોંગ્રેસના કાર્યાલય મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે મારી સાથે થયેલ અન્યાયના કારણે હું કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપું છું. જુનાગઢ શહેરના મહાનગરપાલિકાના ભાજપ હોય કે આપ હોય કે કોંગ્રેસના તમામ લોકો મને એક જ નજરે જોઈ રહ્યા હતા કે જો કોંગ્રેસમાં વફાદાર સૈનિક તરીકેનું જો કામગીરી કરતા હોય તો એ મનસુખભાઈ ડોબરિયા છે. તો આજે મારી સાથે અન્યાય થયો છે. અન્યાયના હિસાબે હું કોંગ્રેસના તમામ હોદ્દા પરથી મારું રાજીનામું આપું છું. આવતીકાલે 11 વાગ્યે જુનાગઢ શહેર પ્રમુખશ્રીને હું મારું રાજીનામું સુપ્રત કરીશ. જય હિન્દ.